કેશોદમાં ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા મુખ્ય માર્ગો પર નીકળી હતી. ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કેશોદ શહેરમાં હિન્દુ યુવા સંગઠનની આગેવાની હેઠળ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદના ડીપી રોડ પર ગણેશ ગ્રુપ દ્વારા ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને સુભદ્રાજીના મામેરા ભરવામાં આવ્યા હતા અને રાત્રે ધૂન, સત્સંગ અને કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોસાળમાં રહેલા ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને સુભદ્રાજીને સુશોભિત રથમાં બેસાડી ધારાસભ્ય દેવાભાઈ માલમ, હિન્દુ યુવા સંગઠન કેશોદના શહેર પ્રમુખ રજનીભાઈ બામરોલિયા સહિત મહાનુભાવો અને ભક્તોએ ભગવાનની આરતી ઉતારી ભગવાન જગન્નાથજીના રથના દોરડા ખેંચી રથયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. કેશોદના ડીપી રોડ પરથી શરૂ થયેલી ભગવાન જગન્નાથજીની રથયાત્રા શરૂ થતાં જ ભક્તો દ્વારા જય જગન્નાથનો નાદ બોલાતા વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શહેરમાં જુદા જુદા સ્થળોએ આરતીની વ્યવસ્થા કરવામાં આવી હતી. મુખ્ય ચોક વિસ્તારમાં આસપાસના રહીશો, વેપારીઓ અને સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો, જ્ઞાતિ સમાજના આગેવાનો આરતીમાં જોડાયા હતા. કેશોદના ડીપી રોડ પર થઈને લક્ષ્મીનગર, અમૃતનગર, સ્ટેશન રોડ, ચાર ચોક થઈને રણછોડજી મંદિરે આ રથયાત્રા પૂર્ણ થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
શ્રી રામ, જય રણછોડ. આજ હું છું વિશાલ સોલંકી, હિન્દુ યુવા સંગઠન તાલુકા પ્રમુખ કેશોદ, રજનીભાઈ બામરોલિયા, હિન્દુ યુવા સંગઠન શહેર પ્રમુખ કેશોદ. આજ રોજ કેશોદ હિન્દુ યુવા સંગઠન અને હિન્દુ યુવા વાહિની અને સમસ્ત કેશોદની સેવાકીય સંસ્થાઓ દ્વારા ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રાનું આયોજન કરેલું હતું અને ગઈકાલે ભગવાન પોતાના મામાના ઘરે મામેરું કરી, ડીપી રોડના રહીશો દ્વારા ભગવાનનું મામેરું કરેલું હતું અને ભગવાન કાલ રાત્રે અહીંયા રોકાણ કરી અને સવારે ભગવાન મામાના ઘરેથી નગર દર્શને નીકળ્યા છે. તો આ નગર દર્શનમાં ભગવાનનો રથ છે સંપૂર્ણ રીતે દોરડા વડે ખેંચવામાં આવેલો છે. આ રથને ખેંચવા માટે તમામ એનજીઓનો અને તમામ હિન્દુ સમાજનો સાથ અને સહકાર મળેલો છે. તમામ હિન્દુ સમાજનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને તમામ એનજીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ પહેલી વખત રથયાત્રા, પહેલી રથયાત્રામાં બહોળી સંખ્યામાં હિન્દુ સમાજનો સાથ અને સહકાર મળેલો છે. તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને હિન્દુ યુવા સંગઠનના તમામ કાર્યક્રમમાં આવી જ રીતે સાથ અને સહકાર મળે એવી તમામને વિનંતી. જય શ્રી રામ, જય રણછોડ.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.